હેલો એવરીવન, NY કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સુરતની ફેમસ ચીઝ અંગુરીની રેસીપી. ચીઝ અંગુરી જો પરફેક્ટ માપ સાથે તૈયાર કરશો તો પહેલી જ વારમાં બહાર મળે તેવી તૈયાર થશે. સૌથી પહેલાં અહીંયા મેં પેન લઈ લીધું છે, તેમાં બે ચમચી તેલ ઉમેરશું અને આ રીતે ઊભી સ્લાઇડમાં કાપેલી ડુંગળી ઉમેરશું. તો અહીંયા ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી મેં લીધી છે. ડુંગળીને આપણે સાતડી લઈશું. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી સાતડવાની છે. ડુંગળીને સાતડતા દોઢ મિનિટ જેવું થઈ ગયું છે અને ડુંગળીનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે. વધારે ચેન્જ નથી કરવાનો. હવે લીલા મરચાં ઉમેરશું, સાથે એક ચમચી આદુ લસણની પેસ્ટ અને કોથમીરની ડાળી ઉમેરશું. જો હોય તો ઉમેરવાની, ન હોય તો સ્કીપ કરી શકો છો. હવે કાજુ અને મગજતરીના બી બંને મિક્સ કરીને મેં બે કલાક માટે પલાળી લીધા છે. તો પાણી નથી ઉમેરવાનું, કાજુ અને મગજતરીના બી ઉમેરી દઈશું અને બધી વસ્તુને સાતળી લઈશું. કાજુ અને મગજતરીના બી ઉમેરવાથી ગ્રેવી એકદમ ક્રીમી તૈયાર થશે. હવે ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાને આ રીતે ઊભી સ્લાઇસમાં સુધારી લીધા છે. ટમેટાં જલ્દી કૂક થઈ જાય તે માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સ કરી લઈશું. ડુંગળી અને ટમેટાનું માપ સરખું રાખેલું છે. ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે કૂક કરવાના છે. તો અહીંયા ગરમ પાણી થોડું ઉમેરી દઈશું. તો અડધા કપથી પણ ઓછું ગરમ પાણી ઉમેર્યું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. ટમેટાને સોફ્ટ કરવાના છે એટલે ત્રણથી ચાર મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને કૂક થવા દઈશું. લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને ઢાંકણ ખોલીને જોઈ લઈશું તો ટમેટાં સોફ્ટ થઈ ગયા છે. આ રીતે પ્રેસ કરીએ તો ટમેટાં સારી રીતે મેશ થઈ જાય છે. મિશ્રણને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી આ રીતે મિક્સર જારમાં ઉમેરી દીધું છે અને પાણી ઉમેર્યા વગર સ્મૂથ ગ્રેવી તૈયાર કરી લઈશું. ગ્રેવી તૈયાર કરી લીધી છે અને ગ્રેવી સ્મૂથ કરવાની છે. મોટી કણી હોય તો ગળણીથી ગાળી લેવાનું. હવે વઘાર કરવા માટે પેનમાં બે ચમચી તેલ અને એક ચમચી ઘી ઉમેર્યું છે. ઘીની જગ્યાએ બટર પણ લઈ શકો છો. અડધી ચમચી આખું જીરું, એક ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીને સાતળી લઈશું. આદુ લસણની પેસ્ટને સાતળતી વખતે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને એક ચમચી ધાણા જીરું પાવડર, સાથે એક ચમચી કિચન કિંગ મસાલા ઉમેરીને મિક્સ કરી લઈશું. મસાલાને પણ ધીમા ગેસ ઉપર મિક્સ કરી લઈશું. મસાલાને બહુ વધારે કૂક નથી કરવાના, અડધો મિનિટ માટે સાતળી લઈશું. મસાલા સારી રીતે સતળાઈ ગયા છે. હવે તૈયાર કરેલી ગ્રેવી ઉમેરશું. તો ગ્રેવી ડાયરેક્ટ નથી ઉમેરવાની, આ રીતે ગળણીમાં આપણે ઉમેરીને સારી રીતે ગાળી લઈશું, જેથી જે મોટી કણી હશે એ અલગ થશે અને એકદમ સ્મૂથ ગ્રેવી તૈયાર થશે. એકદમ સ્મૂથ ગ્રેવી તૈયાર છે. ગ્રેવીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. આ રીતે ચલાવતા રહેવાનું છે. ગ્રેવીમાં કાજુ અને મગજતરીનો ભાગ હોવાથી ગ્રેવી તળિયે બેસી ન જાય એ વાતનું ધ્યાન રાખવું. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મીઠું ડુંગળી ટમેટાં સાતળતી વખતે પણ ઉમેર્યું છે એટલે પ્રમાણસર લેવું. મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું.
લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને ઢાંકણ ખોલી લઈશું. તો ગ્રેવીમાંથી આ રીતે ઘી અને તેલ છૂટું પડવા લાગ્યું છે. ગ્રેવીને આપણે હવે વધારે કૂક નથી કરવાની અને ગ્રેવીમાં આપણે ટમેટાં ઉમેર્યા છે એટલે ટેસ્ટને બેલેન્સ કરવા માટે અડધી ચમચી ખાંડ ઉમેરશું. જો ખાંડ ન ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ટમેટાં ઉમેર્યા છે એટલે બેલેન્સ રાખવા માટે આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીને મિક્સ કરી લઈશું. થોડા કોથમીરના પાન ઉમેરીને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. હવે ગ્રેવીમાં એક ચીઝ ક્યુબ ઉમેરી દઈશું. તો અહીંયા પ્રોસેસ ચીઝ લેવાનું છે અને એક ચીઝ ક્યુબ આપણે ખમણીને ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. ચીઝ ઉમેરવાથી ગ્રેવી થોડી થીક થશે એટલે અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. ચીઝ અંગુરી માટેની ગ્રેવી મીડિયમ થીક રાખવાની છે, બહુ વધારે પતલી નથી કરવાની. જો તમને જરૂર લાગે તો તમે પાણી ઉમેરી શકો છો, પણ આ રીતની ગ્રેવી હોવી જોઈએ. ગ્રેવીની કન્સિસ્ટન્સી તમને બતાવું તો આ રીતની મીડિયમ થીક હોવી જોઈએ. તો ગ્રેવી તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પ્લેટમાં ચીઝના ટુકડા અને ગ્રેવી ઉમેરશું. ગ્રેવી ત્યારે જ ઉમેરવાની જ્યારે સર્વ કરવાનું હોય. ઉપરથી ચીઝ ખમણી લઈશું. તો રેસીપી કેવી લાગી જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.